હવે મૈડા પાકવા ટબા ટબા જેવડા. જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારો જશે તો તમારો બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. તો બપોર વચારે વ્લોગ કર્યો ગરમીનો ચાલુ, અને જો ફૂલ ગરમી થતી હતી તો લીંબુ શરબત પીવું છે. 3 વાગવા જેવું આવ્યું છે, પીવી છે, એવું બધું છે. એમ કેરી બેરી હવે ચેકિંગ કરી છે, પાકી કે નહીં. ઓલું નાખ્યું હતું ને બે બોક્સના આપણે કાચી કેરીનું, એવું છે ને. જો બેઠા છે બધા. હાલો તો એ વાગવામ થયા છે 6 આસપાસ જેવું થયું છે ને હું આવ્યો છું વાડીએ રાવણા ખાવા સ્પેશિયલ. જોઈ લ્યો, હવે મૈડા પાકવા ટબા ટબા જેવડા હો પણ. અહીંયા જોવો, ઓહો. હવે ઉપર તમને બતાવું, એ ખાલી જોવો તમે. હજી કાસા છે એમ તો.
4-5 દીમાં.
હે?
4-5 દિન ફૂલ પાકું.
કે આ બાજુ છે.
આમ ખેતરામાં જોઈતા ખાતા.
ઉપર બગડાટી બોલાવે એવા. પછી તો તરફાર રાખીને ખેરશું નહીં. મોટા મોટા ટબા ટબા ઉપર તો આવડા આવડા હોય. હાલો તો ખાઈ લઈ હવે રાવણા બીજો. ભાઈ આ મજા તો અલગ જ છે. આમ જો ટ્રેક્ટર ઉપર ઊભા ઊભા રહીને જેવા મજા આવે એવા ખાવાના તોડીને તોડીને નહીં લ્યો. હાલો જો વાડીએ દાદા પાસે બેઠો છું. દાદા હવે ગીત ગાઈશે જૂના જમાનાનું, દાદાના વખતેનું. કેવું દાદા નામ કેવું?
અવરવાણી.
એ હાલો ગાવ.
સાંભળો ને પાંડવ અવરવાણી, સલાતે ગાગર માથે ગુમે રે પણિયારે, સાસરો પારણીએ ને હોવઈ સોરે, એ સુજાવ સાસરાજી બાગડ બોલે. સાંભળો ને પાંડવ અવરવાણી, જો જો જગત અમા વેદોની વાણી. ભેંસવ લોવે ને ખીલો રે દૂજે, હેઠ વાયુ ઉપર ગોરસ ઘૂમે. સાંભળો ને પાંડવ અવર વાણી, સલાતે ગાગર માથે ઘૂમે રે પણિયારે. ધરતી વરસે ને આભ ભીંજાય, નેવાના પાણી મોબારે જાય. સાંભળો ને પાંડવ અવર વાણી, સલાતે ગાગર માથે ઘૂમે રે પણિયારે. હેઠ જારીને ઉપારા ફૂલવાડે, મકનાથી ને લઈ ગઈ બેલાડી. સાંભળો ને પાંડવ અવર વાણી, સલતે ગાગર માથે ઘૂમે રે પણિયારે. ધોકો ધોવે ને ધોબણ રોવે, કાંઠે ઉભેલ કપડા તમાશા જોવે. સાંભળો ને પાંડવ અવરવાણી.
દાદા, પછી ઓલું આવડે તમને? ઓલું કે ખબર છે? ઓલું હોય આપણે લગ્નમાં હું એકા બીજામાં સામે સામે વાળા પક્ષ છે, હા, ઈ આવડે?
ફટાણા.
ઈ કાલ ગઈ જો, કાલ ગઈ જો ઈ.
અટાણે ક્યાં ખબર?
હાલો, જમવા બેસી ગયા છે. જમવામાં જો ઇડલી સંભાર ને એવું બધું છે, વઘારેલા ભાત ને. બેસી ગયા છે જો હું પપ્પા ને મમ્મી હજી સંભાર ગરમ કરવા ગઈ છે. હાલો હવે ખાઈ લઈ.